Hello friends, this is paper number 5 and last video for the paper number 5. Then we will be done with all the papers. Okay, એક વર્તુળાકારના ખેતરનો ખર્ચ, ખેતરને ખેડવાનો ખર્ચ, અહીંયા ખેડવાનો લખવાનું છે, ખેતરને ખેડવાનો ખર્ચ 0.75 પ્રતિ મીટર સ્ક્વેરના લઈએ 4158 થાય છે. 30 પ્રતિ મીટર પ્રમાણે વાડ કરવાની છે. હવે સાંભળો, વાડ કરવાની હોય ને એટલે ઓલવેઝ પરિમિતિ ધ્યાન પર લેવાય, because વાડ કરવાની હોય એટલે તમારી હદ બનાવવાની છે કે આટલો એરિયા મારો છે, તો એ આજુબાજુ જ કરવાની હોય, ફેન્સ, જેને ઇંગ્લિશમાં ફેન્સિંગ કહેવાય છે, રાઈટ? તો વાડ કરવાની હોય એટલે પરિમિતિ. તો પરિમિતિ એ વર્તુળની પરિમિતિ નથી, વર્તુળની માટે અલગ વર્ડ છે, તે છે સર્ક્યુમફરન્સ, પરિઘ. ને વર્તુળનો પરિઘ શોધવા માટે મને જોવે આર અથવા ડી, રેડિયસ અથવા ડાયામીટર, જે બંનેમાંથી એક બી નથી. ઓકે, ક્યારે પણ ક્વેશ્ચનર કશાનો જવાબ આપી દે it means કે આગળ જવાનો રસ્તો છે, રાઈટ? તો 0.75 એક મીટર સ્ક્વેરના લેખે 4158 રૂપિયા ચૂકવે છે. ફોર એક્ઝામ્પલ, મારા રૂમની અંદર, મારા સ્ક્વેર રૂમની અંદર હું 1 મીટર સ્ક્વેરના ટાઇલ્સ ફિટિંગ ખર્ચ રૂપે 1000 રૂપિયા ચૂકવું છું, રાઈટ? ઓકે, 1 મીટર સ્ક્વેરના 5 રૂપિયા લેખે 1000 રૂપિયા ચૂકવું છું, તો કેટલા મીટર સ્ક્વેર જગ્યા હશે મારા રૂમમાં? તો હું 1000ને સિમ્પલી 5થી ડિવાઈડ કરી દઈશ, 200 મીટર સ્ક્વેર જગ્યા હશે. તો એ જ રીતે 0.75 લેખે 4158 ચૂકવે છે, તો કેટલા મીટર સ્ક્વેર જગ્યા હશે, ક્ષેત્રફળ હશે? તો 4158ને 0.75થી ડિવાઈડ કરીશ, તો એનું વ્યવસ્થિત ફોર્મેશન થશે કે 0.75 રૂપીઝ 1 મીટર સ્ક્વેરના, તો 4158ના કેટલા? 4158 ઉપર, 0.75 નીચે, રાઈટ? તો 4158 નીચે 75ના છેદમાં 100. 4158 નીચે કંઈ નથી તો 1 લખ્યો, 75ના છેદમાં 100. 75ના છેદમાં 100 બાજુમાં લખવું હોય તો રેસિપ્રોકલ કરવું પડે, એટલે 100ના છેદમાં 75, બરાબર? નાના નાના ભાગ પાડ્યા. શું ઉડે છે? 5 5 ગયું, 5 5 ગયું, આ 3, આ 3 ગયું, બાકી બધું રહી ગયું, રાઈટ? તો બાકી બધાનું મલ્ટીપ્લાય એ મારો જવાબ. તો 72 ગુણ્યા 77, 5544 મીટર સ્ક્વેર. આ શું છે? ક્ષેત્રફળ. એ ખેડવાનું આખું ખેતર હોય, ખાલી કોર્નરિંગ કોર્નર છેડા ઉપર નહીં ખેડવાનું હોય. ઓકે, તો આ શેનો જવાબ છે? કયા સૂત્રનો? તો વર્તુળના ક્ષેત્રફળના સૂત્રનો આ જવાબ છે, જે છે પાય આર સ્ક્વેર, રાઈટ? તો પાય આર સ્ક્વેર બરાબર મેં લખી દીધું, કિંમતો મૂકી, રાઈટ? પાઈને આ બાજુ લઈ જઈશું, રાઈટ? તો મને આન્સર મળી ગયો છે 42. ઓકે, હવે હું સર્ક્યુમફરન્સ શોધીશ, પરિઘ શોધીશ. પરિઘનું સૂત્ર 2 પાય આર, એમાં કિંમતો મૂકીશ. મને 264 મીટર મળ્યું, 7 છંગ 42, 2 ગુણ્યા 22 ગુણ્યા 6. હવે એનો ખર્ચો આપેલો છે કે 1 મીટરના 30 રૂપિયા છે, 264ના કેટલા, રાઈટ? તો મને ફાઇનલ એક્સપેન્સ મળી ગયો 7920 રૂપિયા, જે છે તે વાળ બાંધવાનો ખર્ચ થશે. તો I think you understood. જ્યારે પણ દાખલાનો કશાનો જવાબ આપી દે, it means એના પરથી એવી કંઈક ઇન્ફોર્મેશન મળે છે જેનાથી તમે દાખલો આગળ કેલ્ક્યુલેટ કરી શકો છો. ઓકે, 8.4 સેમી ત્રિજ્યાવાળા વર્તુળનો પરિઘ અને ક્ષેત્રફળ શોધો.
Okay, that is not the next sum. Next sum is this one. 21 semi વ્યાસ અને 12 સેમી તિર્યક ઊંચાઈની શંકુનો પાયો અર્ધગોલક છે, તો તે કુલ સપાટીનું પૃષ્ઠફળ શોધો. Okay, I think this is very very easy. શંકુનું પૃષ્ઠફળ વત્તા અર્ધગોલકનું પૃષ્ઠફળ, એનો પાયા પર અર્ધગોલક લગાવ્યું છે, એટલે કે કંઈક શેના જેવું છે કે ઢાંકણા જેવું છે, રાઈટ? ઢાંકણું જે આવે તે અર્ધગોલક આવે. ફોર એક્ઝામ્પલ, હું શંકુ બનાવીને એક બતાવું તમને. This one, this one, this one, right? અને આ શંકુનું મારે આ શંકુ શેપ છે, બરાબર છે? હવે આને બંધ કરવાનું કંઈ ઢાંકણ જેવું મારે બનાવવું હોય તો અમારે સેમ સેમ રેડિયસનું જ બનાવવું પડે, રાઈટ? ખ્યાલ આવેલો છે? આવું અર્ધગોલક ઢાંકણું બનાવી શકાય. તો આનું કુલ પૃષ્ઠફળ તો શેનું શેનું પ્લસ કરવાનું? અર્ધગોલકનું અને શંકુનું, બંનેનું મારે પ્લસ કરવાનું. તો હું પ્લસ કરીશ pi r L plus two pi r square, pi r common, L plus two r. બધાની કિંમતો મૂકી મેં, રાઈટ? અંદર 10.5 ગુણ્યા 2 21. ફાઇનલ આન્સર છે મારો 1089 સેન્ટીમીટર સ્ક્વેર. અને કુલ સપાટીનું પૃષ્ઠફળ શોધો, તો કુલ સપાટીનું પૃષ્ઠફળ મને મળી ગયું 1089 સેન્ટીમીટર વર્ગ. ઓકે, શટલકોક અર્ધગોલક પર શંકુના આડછેદ. ઓકે, સો અહીંયા સમજવાનું છે અર્ધગોલક. સો this is અર્ધગોલક, right? Okay, hemisphere. Badminton રમવા માટે ઉપયોગ કરીએ છીએ. ફૂલના શંકુના આડછેદની બહારની ત્રિજ્યા 5 સેમી અને 2 સેમી છે, એટલે બે ત્રિજ્યા હોય આડછેદની, અહીંયા 2, અહીંયા 5. ફૂલની ઊંચાઈ 7 સેમી છે, તો ફૂલની ઊંચાઈ 7 સેમી છે, સીધી ઊંચાઈ 7 સેમી છે, તો પૃષ્ઠફળ શોધો. ઓકે, શંકુના આડછેદની મોટી ત્રિજ્યાને R1 લઈએ, નાનીને 2 લઈએ, રાઈટ? શંકુના આડછેદની ઊંચાઈ આપી દીધી છે 7 ઓછા આખા ફૂલની ઊંચાઈ, ઓકે સોરી સોરી, આખા ફૂલની ઊંચાઈ, ઓકે, તો આખા